આ ચાર બટનવાળા કંપાસ છે, જે અત્યારનો સૌથી ટ્રેન્ડિંગ છે માર્કેટમાં, બટનવાળાના આવી રીતે, કાતરવાળાને એવી રીતે.
ઓહ, એકદમ આમ યુનિક.
યુનિક, હા, એવી બધી પ્રોડક્ટો છે આપણી પાસે. આપણે જોવા જઈએ તો કદાચ જો ફૂલસ્કેપ ચોપડાઓમાં આપણી પાસે ડોમ્સ જેવી બ્રાન્ડ પણ છે કંપનીની.
ઓકે,
પેન્સિલ, ઇરેઝર, શાર્પનરના આખા આખા જંગી પેકિંગ પણ છે મોટા મોટા, આ ડોમ્સના છે.
બરોબર.
ઓફિસ સ્ટેશનરીમાં ફોર એક્ઝામ્પલ આપણે જોવા જઈએ તો આવા રજિસ્ટરો છે. હવે ટ્યુશન, આપણે કોઈ ટ્યુશન ચલાવતો હોય કે સ્કૂલ ચલાવતા હોય તો એના જે વિદ્યાર્થીઓના હાજરી પત્રક છોકરાઓમાં જે ચાલે છે આપણા ચોપડા, classmate કંપનીના ચોપડા છે આપણા પાસે.
રજિસ્ટર, હાજી. Okay okay ઓકે
ક્લાસમેટના આવા 4 line, single line, double line. In short આપણે આપણા પોતાની પ્રોડક્ટ એમિકલ આપણી ખુદની બ્રાન્ડ છે, જે આપણું ઇનહાઉસ પ્રોડક્શન છે શાહપુરમાં, એ પણ આપણે બનાવીએ છીએ.
okay okay,
પછી આવી રીતે જે અત્યારના સ્લેટ ચાલે છે, ડિજિટલ સ્લેટ, આપણે આઈપેડ જેવી આવે છોકરાઓને લખો અને એના માટે.
બરોબર.
ઘણા છોકરાઓ હોય કે દરરોજ દરરોજ ખોવાઈ નાખે એવું લાગે, તો એ લોકોના કામની વસ્તુ છે જે ખાલી માત્ર 200 રૂપિયાની રેન્જમાં આવી જાય.
હા હા હા, બરોબર.
એ પણ પાછી ડોમ્સ કંપનીની ક્વોલિટી આવી.
ઓકે,
આવી કીટો પણ છે આપણી પાસે. પેન્સિલ, રબર, ઇરેઝર, શાર્પનર, કલરની આખી સંપૂર્ણ કીટ આવી ગઈ.
એ કલર બધું આવી ગયું.
પૂઠાના રોલ છે આપણે જે વધારે ચાલે, લેમિનેશન રોલ, કવર અપવાળા, બરોબર.
હા, ઓકે,
આ આપણા પૂઠાના આપણા દેશી વાપરતા હતા એ, અને આ આવે છે આપણા પ્લાસ્ટિકના નવા પૂઠાના રોલ.
હા, બરોબર. એટલે આ વોટરપ્રૂફ રહેશે?
આ વોટરપ્રૂફ પૂરા, અને આમાં રેગ્યુલર પણ આવે છે અને આમાં કટિંગ કરેલા રેડીમેડ પણ આવે.
ઓકે,
જે પ્લાસ્ટિક ક્રેયોન્સમાં જે આપણે વેક્સ ક્રેયોન્સમાં જે કહેવાય, 12 શેડના આખા આવે, ડબ્બીવાળા અને નાના, એટલે છોકરાઓને ખોવાવાની કે એનો કોઈ ટેન્શન ના પડે.
હાજી, ઓકે.
12 શેડ આવે અને 20નું આખું પેકિંગ આવે, 16 રૂપિયાનું પડે ખાલી.
વાહ ભાઈ વાહ. તો સ્વાગત છે મિત્રો માર્કેટ સિરીઝના નવા વિડીયોમાં. હવે ગણતરીના દિવસોમાં જ વેકેશન પૂર્ણ થઈ જશે અને સ્કૂલો ધમધમતી થશે. તો આજનો વિડીયો મિત્રો સ્પેશિયલ લેવાનો છે, કારણ કે આજના વિડીયોમાં હું અમદાવાદમાં એક એવા માર્કેટની તમને વિઝિટ કરાવવા લઈ આવ્યો છું કે જ્યાં તમને સ્ટેશનરીની A to Z વસ્તુ મળી જવાની છે. જ્યાં મિત્રો બુક્સ હોય, કંપાસ હોય, ત્યારબાદ જે શાર્પનર છે, સંચો, રબરથી માંડીને બધી જ સ્ટેશનરીની આઇટમ આ માર્કેટમાં તમને સાવ સસ્તા રેટમાં મળી જવાની છે અને અમદાવાદનું સસ્તામાં સસ્તું માર્કેટ છે. હવે આ માર્કેટમાં મિત્રો સૌપ્રથમ પહોંચી કઈ રીતે શકાય તો લોકેશન તમને ગાઈડ કરી દઉં. તો આ માર્કેટમાં પહોંચવા માટેના બે રસ્તા છે. જો તમે લાલ દરવાજાથી આવશો તો લાલ દરવાજાથી તમારે આવવું પડશે ત્રણ દરવાજા, અને ત્રણ દરવાજાથી સીધો એક રસ્તો જાય છે, ગાંધી રોડનો રસ્તો કહેવાય છે. કે ગાંધી રોડના રસ્તે ઉપર તમને પાર્કિંગની ફેસિલિટી મળી જશે અને આ જે બ્રિજ છે એ Fernandize Bridge છે, એની નીચે તમે આવશો તો તમને આખું વિશાળ તમને માર્કેટ અહીંયા જોવા મળી જશે. અને બીજો રસ્તો મિત્રો એવો રહેવાનો છે કે જો તમે નરોડા બાજુથી આવતા હોય તો તમારે પહોંચવું પડશે કાલુપુર રેલવે સ્ટેશન, ત્યાંથી સીધો એક 500 મીટરનો એક રસ્તો જાય છે ગાંધી રોડ, તો ત્યાં પર આવી જશો તો તમને આ માર્કેટમાં મિત્રો પહોંચી જશો. તો આજનો વિડીયો મિત્રો ખાસ રહેવાનો છે, તો વિડીયોમાં બધી જ વસ્તુ પ્રાઇસ ડિટેલ સાથે આપણે જણાવવાના છીએ. તો ચાલો મિત્રો એક શોપની આપણે વિઝિટ કરીએ, વર્ષો જૂની પેઢી છે, તો કઈ વસ્તુ કયા રેટમાં મળે છે એ હવે વિડીયોમાં આગળ ભાઈને મળીને આપણે જાણીએ. તો ફાઇનલી મિત્રો આપણે એક શોપ પર પહોંચી ગયા છે ભાઈના ત્યાં. કેમ છો ભાઈ, મજામાં?
બસ.
તો સૌ પ્રથમ તો આપણે આ જે શોપ છે આપણું એડ્રેસ આપણા વ્યુઅરને સમજાય.
ગાંધી રોડ Fernandize Bridge ની નીચે, A B SHAH (khambhatwala) દુકાનની નામ છે.
ઓકે, 50 વર્ષ જૂની.
50 વર્ષ જૂની પેઢી છે આપણે, 50 વર્ષ જૂની પેઢી છે અને આપણે ત્રીજી પેઢી હું છું.
ઓકે, બરોબર છે, બરોબર. ઓકે, બરોબર.
મારા દાદા પર દાદાથી ચાલે છે. Office stationery, school stationery, art division, બધી જ પ્રોડક્ટો ઓલ ઓવર 2500 પ્રોડક્ટ આપણી પાસે સ્ટેશનરી લાઇનઅપમાં છે.
2500 plus product.
2500 plus product. આપણી website, application બધું જ છે.
Okay ઓકે ઓકે, તો ચાલો મિત્રો અંદર આવી જાઓ, તમને બધી વસ્તુ છે ને પ્રાઇસ ડિટેલ સાથે જણાવી, આવી જાઓ.
આનાથી વધારે રેન્જ જોઈએ તો ચલો અંદર આવી જાય.
તો સૌ પ્રથમ સર આપણે કઈ વસ્તુ આપણા વ્યુઅરને બતાવીએ છીએ?
જો અત્યારના બેઝિક અત્યારના જે 12 મહિનાની સિઝનમાં અત્યારના અમારે જે ચાલતી હોય ચોપડાની, નોટબુકની, પેન્સિલ, રબરની, એ બધાની આખી સ્ટેશનરી લાઇનઅપની કે જે છોકરાઓને 12 વર્ષની જરૂર પડે, 12 મહિનાની આખી રિક્વાયરમેન્ટ રહે.
હાજી, ઓકે, બરોબર.
ગમે ત્યારે છોકરું નાનું હોય કે મોટું હોય, 12 વર્ષનો હોય કે ગમે તેટલા વર્ષનો હોય, એ બુઢ્ઢો હોય કે ગમે તે હોય, કોઈ પણ મોટી ઉંમરના વ્યક્તિ હોય ને એને સ્ટેશનરી જે રિક્વાયરમેન્ટ પડતી હોય એ બધાને આપણે બધી પ્રોડક્ટ મળી જાય.
ઓકે, હાજી, બરોબર છે. ગમે તેટલો હોય, બરોબર. હાજી,
જેમ કે છોકરાઓમાં જે ચાલે છે આપણા ચોપડા, classmate કંપનીના ચોપડા છે આપણે ક્લાસમેટના આવા 4 line, single line, double line.
okay okay ઓકે
In short આપણે આપણા પોતાની પ્રોડક્ટ એમિકલ આપણી ખુદની બ્રાન્ડ છે, જે આપણું ઇનહાઉસ પ્રોડક્શન છે શાહપુરમાં, એ પણ આપણે બનાવીએ છીએ.
okay okay
4 લાઇન, સિંગલ લાઇન, 4 લાઇન, double line જે રેગ્યુલરલી અત્યારના બધા છોકરાઓમાં ચાલે છે એ બધી પ્રોડક્ટો છે.
okay,
પ્લસ એની સાથે સાથે આપણે આજે ફેન્સી કંપાસ છે, જેમ કે આ 4 બટનવાળા કંપાસ છે, જે અત્યારનો સૌથી ટ્રેન્ડિંગ છે માર્કેટમાં, બટનવાળાના આવી રીતે, કાતરવાળાને એવી રીતના યુનિક, હા, એવી બધી પ્રોડક્ટો છે આપણી પાસે.
હા હા, ઓ એકદમ આમ યુનિક.
સાથે સાથે આપણી પાસે આવા પાઉચીસ પણ છે, આવા પાઉચીસ છે. સ્ટાર્ટિંગ રેન્જ કંપાસમાં તમારે 120, 140 રૂપિયાથી ચાલુ થઈ જાય. આવા પાઉચીસ પણ છે આપણી પાસે.
ઓકે,
કંપાસમાં મારી પાસે 120, 140 રૂપિયાથી ચાલુ કરીને 750, 850 રૂપિયા સુધીની રેન્જ છે.
850 રૂપિયા સુધીનો કંપાસ. ઓહ, બરોબર છે.
હા, અને હવે આ તો ખાલી વાત થઈ મેં સ્કૂલ સ્ટેશનરીની.
ઓકે,
અમારી મેઇન બેઝિક કામ છે ઓફિસ સ્ટેશનરી, સ્કૂલ સપ્લાયનું કામ.
બરોબર છે.
હવે એ પ્રોડક્ટમાં તમે જોવા જાઓ તો આખે આખી દુકાનમાં તમે કવરઅપ કરશો આપણી જેટલું પણ વસ્તુઓ છે એ બધી જ વસ્તુઓ અત્યારના તો ખાલી સેમ્પલ પૂરતી છે.
હા હા, ઓકે ઓકે,
આનામાં બલ્ક ક્વોન્ટિટીમાં આપણી પાસે કામકાજ છે.
બરોબર છે. ભાઈ માની લો કે આપણે કોઈ પણ જે દર્શક મિત્રો, જે વ્યુઅર છે, ખાસ કરીને અમદાવાદ બહારથી જોઈ રહ્યા હતા હોય તો કોઈ ટ્રાન્સપોર્ટ સેવા કે ડિલિવરી એવું થશે?
છે ને, આપણે ટ્રાન્સપોર્ટ સર્વિસીસ પણ છે. ઓલ ઓવર અમદાવાદમાં 30 કિલોમીટરના એરિયામાં 1000 રૂપિયાથી ઉપરનો માલ લખાવો તમે તો ફ્રી ડિલિવરી પણ અવેલેબલ છે.
ઓકે, બરોબર. ઓકે
અને 1000 રૂપિયાની અંદરનો માલ લખાવો તો ડિલિવરી ચાર્જ પણ એકદમ નોમિનલ છે. જેમ આપણે સ્વિગી ઝોમેટો કરતા હોઈએ છીએ એમ કેટલા રૂપિયા થાય?
ઓકે, હાજી,
40, 50, 60, બસ એકદમ નોમિનલ.
40-50 રૂપિયામાં. ઓકે,
અને લગભગ 24 અવર્સની અંદર તમને ડિલિવરી થઈ જાય અને એ પણ અહીંયાના ભાવે.
ડિલિવરી ઘર સુધી મળી જાય.
ડિલિવરી ઘર સુધી મળે ને એ પણ અહીંયાના ભાવે, જેમાં એમઆરપીથી લેસ થાય છે સ્ટાર્ટિંગ મિનિમમ 20%થી, મિનિમમ, મેક્સિમમ તો 50% સુધી.
ઓકે, બરોબર. ઓકે, બરોબર. અને ઓનલાઈનથી કમ્પેર કરીએ તો એનાથી પણ ડિસ્કાઉન્ટ મળે?
ઓનલાઈન તો અમારી સામે કશું જ નથી સાહેબ.
ઓકે
એમેઝોન, ફ્લિપકાર્ટ, મીશો એ બધા પર અમે જ પ્રોડક્ટ અપલોડ કરેલી છે.
ઓકે
પણ એ લોકોમાં ત્યાં આગળ કેવી રીતનું છે, એ લોકોનું આખું માર્કેટિંગ જ અલગ છે.
ઓકે, બરોબર છે,
અને અમે તો કોક કોક વસ્તુ તો એના કરતાં પણ સસ્તા રેન્જમાં, સારી ક્વોલિટીમાં અને બીજા નંબરે માર્કેટનો મેઇન ફાયદો એ મળે તમને આપણી દુકાનનો કે અમારું હોલસેલનું રોટેશન વધારે હોય ને તો લેટેસ્ટ માલ મળે, એટલે કોઈ પણ વસ્તુ જૂની ના મળે.
બરોબર. હા હા, લેટેસ્ટ માલ આવતો છે, બરોબર. ઓકે
લેટેસ્ટ રેટ, લેટેસ્ટ માલ અને માલનો ભાવ ઘટી ગયો. અત્યારના ચોપડાઓમાં બધાનો ભાવ ઘટાડો આવ્યો છે લાસ્ટ યરની કમ્પેરિઝનમાં.
ઓકે,
પેપરમાં ભાવ ઘટાડો આવ્યો છે, ચાઇનાની પ્રોડક્ટમાં ભાવ ઘટાડો આવ્યો છે લાસ્ટ યરની કમ્પેરિઝનમાં.
બરોબર. ઓકે,
આ માર્કેટમાં બધે જોવા જાવ તો મોંઘવારી આવી છે, પણ અમારામાં ઘટાડો આવ્યો છે.
હાજી,
તો અમે ઘટાડો આવે તો અમે ઘટાડો આપી દઈએ.
ઓકે, બરોબર
વ્યવહાર અને આચરણમાં એકદમ ઈમાનદારી રાખવાની.
બરોબર.
40 વર્ષ જૂની પેઢી છે એટલે કાયમી કસ્ટમરનો બેઝ જ એવો મોટો છે, એટલે આમાં એવું જ ના પડે.
ઓકે, તો બીજું હવે શું વસ્તુ આપણે બતાવીએ છીએ?
મોસ્ટલી આપણે જોવા જઈએ તો કદાચ જો ફૂલસ્કેપ ચોપડાઓમાં આપણી પાસે ડોમ્સ જેવી બ્રાન્ડ પણ છે કંપનીની, બરોબર છે.
ઓકે,
પછી આપણી પાસે પેન્સિલ, ઇરેઝર, શાર્પનરના આખા આખા જંગી પેકિંગ પણ છે મોટા મોટા. આ ડોમ્સના છે.
બરોબર. તો આમાં જે તમે આ સર હોલ્ડ કર્યું હતું, તો આમાં કેટલા પીસ આવતા હશે?
આ આખું 100 પીસનું પેકિંગ છે.
100 પીસનું પેકિંગ છે.
હા, કેમલનું 100 પીસનું, આ 10નું પેકિંગ છે, નાનું કન્ટેન્ટ.
ઓકે ઓકે, બરોબર.
આવું આખું 100નું પેકિંગ છે. હવે આખું 100નું પેકિંગ લો, તેની 700 રૂપિયાની પ્રિન્ટ આવે, એની ઉપર લેસ આવે એટલે તમને આ 525 રૂપિયા જેવું પડી જાય.
525. ઓકે ઓકે, બરોબર છે.
25% મિનિમમ લેસ મળી જાય. અને એનાથી તમારે બલ્ક ક્વોન્ટિટી હોય તો હજી કંપનીનો રેશિયોનો રેટ એ બધું મળી જાય તમને, હજી પણ ડાઉન લેસ જેટલો રેટ મળતો જાય.
ઓકે, બરોબર બરોબર છે. પછી આ પેન એક જોઈ રહ્યો છું તો.
હા, આ પેન્ટોનિક કંપનીની છે.
ઓકે,
એમાં બધી કંપનીઓ બધી ઘણી બધી છે આપણી પાસે.
બરોબર.
આવી રીતે કલરિંગ બોલપેનનો સેટ્સ આવે છે આવી રીતે.
કલરિંગ બોલ પેનનો સેટ જોઈ લો.
હા, પછી આવી રીતે ડોમ્સની બોલપેનના સેટ્સ આવે છે.
ઓકે, આ ડોમ્સની છે, આખો સેટ મળશે તમને આ પ્રમાણે.
પછી આ એક કલરિંગ બોલપેનનો સેટ છે લક્ઝરની.
ઓકે, તો જોઈ શકો છો.
એ બહુ મોટી રેન્જ છે આપણી પાસે, તમારી ડિમાન્ડ પ્રમાણે પણ વસ્તુ મળે છે.
એટલે ટૂંકમાં તમને વાત કરું ને, બેઝિકથી લઈને પ્રીમિયમ બધી જ વસ્તુ સ્ટેશનરીની તમને આ જગ્યા પર તમને મળી જશે.
આ તો વાત કરીએ આપણે ખાલી સ્કૂલ સ્ટેશનરીની.
ઓકે,
હવે ઓફિસ સ્ટેશનરીમાં ફોર એક્ઝામ્પલ આપણે જોવા જઈએ તો આવા રજિસ્ટરો છે. હવે ટ્યુશન, આપણે કોઈ ટ્યુશન ચલાવતો હોય કે સ્કૂલ ચલાવતા હોય તો એના જે વિદ્યાર્થીઓના હાજરી પત્રક છે, આ હાજરી પત્રક બેઝિક આવી ગયું.
રજિસ્ટર, હાજી. ઓકે, હાજરી પત્રક કહેવાય. ઓકે
પછી આ મસ્ટર રજિસ્ટર રૂલ છે એ પણ આવી ગયું.
ઓકે
પછી આવા સાદા રજિસ્ટર છે લક્ષ્મીજીના ફોટોવાળા, એ પણ રજિસ્ટર આવી ગયા. બેંક પાસબુક છે, ચેકબુક છે, એ બધાનું પણ બહુ મોટું કામકાજ છે આપણી પાસે.
ઓકે, બરોબર. પછી હવે નાના જે છોકરાઓની આપણે વાત કરીએ કે બીજા ત્રીજામાં ભણતા હોય એના માટે આવી નાની બુક્સની જરૂરિયાત પડતી હોય, તો આ કેટલાનો બંચ આવે અને આની શું એપ્રોક્સિમેટલી અંદાજિત પ્રાઇસ હોય?
હવે આમાં પેજીસ ઉપર આવે છે. આ 200 પાના છે, કહેવાય 200 પાના આવે છે, 176 પાના, 176 પેજ આવે.
ઓકે ઓકે, બરોબર.
અને આ પડે છે તમારે કમ્પ્લીટ 15 રૂપિયાનો પીસ, 180 રૂપિયાની બાર, 180ની બાર.
15 રૂપિયાનો. ઓહો, ઓકે,
જે રેગ્યુલરમાં તમે લેવા જાઓ ક્યાંય પણ તો તમને ક્યાંય પણ 20 રૂપિયા કે 25 રૂપિયા, 30 રૂપિયા નોમિનલ એટલા રેટમાં મળે.
અચ્છા, 25-30 રૂપિયાથી નીચે આવે છે. હાજી, બરોબર.
પ્લસ આપણી પાસે નાના છોકરાઓ માટેની ફેન્સી આઇટમ્સ પણ છે, જેવી આવી રીતની ચાઇનાના શાર્પનર્સ ને એવું બધું છે.
શાર્પનર, ઓહો,
હા, આ બધા શાર્પનર્સ છે. પછી આવા ઇરેઝર્સ છે, બરોબર છે.
બરોબર છે. પછી આમાં એવું છે કે બલ્કમાં જ લેવું પડે કે કોઈને 2-4 પીસ જોઈતા હોય તો મળે ખરા?
ક્વોન્ટિટી આ મળી જાય, મળી રહે. તમારે જેવી રીતની આપણે ફ્લેક્સિબલ છે બધું.
ઓકે,
પછી આવી રીતની જે અત્યારના સ્લેટ ચાલે છે, ડિજિટલ સ્લેટ, આપણે આઈપેડ જેવી આવે છોકરાઓને લખવો ને એના માટે.
બરોબર.
આપણા ટાઈમમાં સ્લેટ અલગ હતી, અત્યારના અલગ સ્લેટો આવી ગઈ છે.
અચ્છા, બધું મોડર્ન થઈ ગયું છે ધીમે ધીમે.
બધું મોડર્નાઇઝેશન બહુ આવી ગયું છે.
ઓકે,
છોકરાઓ માટેની અને ઇન્સ્ટિટ્યૂટો માટેની સપ્લિમેન્ટરીઓ એ આપણે પોતે બનાવીને પણ આપીએ છીએ લોકોને, અને કેવી રીતનું છે, કેવી રીતનું નહીં, એવી રીતે.
હા જી. ઓકે, અને આમાં અલગ અલગ સાઇઝ પણ આવતી હશે ને? A4 size હોય, બધી સાઇઝ અવેલેબલ.
size નાની મોટી બધી આવે, તમે કસ્ટમાઇઝ કરાવો તો પણ થઈ જાય. અને છોકરાઓ માટે નાની સાઇઝ આવે, 10મા 12મા ધોરણ માટે મોટી સાઇઝ પણ આવે, એ પ્રમાણેની બધી અલગ અલગ રેન્જ આવે.
ઓકે, બરોબર.
પછી આ બોલપેન્સની આખી મેં રેન્જ તમને જે વાત કરી એ મુજબની આપણી
આમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ જે હોય એ ક્યાંથી શરૂ થઈ જતો હશે બોલ પેનમાં?
સ્ટાર્ટિંગમાં સ્ટાર્ટિંગ રેન્જ તમે જોવા જાઓ ને તો સોનાટા કંપનીની આવે છે, 2 રૂપિયાની પેન પડે, 2 રૂપિયાની ખાલી પેન પડે.
ઓકે, માત્ર 2 રૂપિયાની. ઓહો,
અને હવે આનાથી ઉપર તમે જાઓ તો ડોમ્સ કંપનીની એ લેવા જાઓ તો તમને 3 રૂપિયાની પડે.
ઓકે, હાજી, ડોમ્સની 3 રૂપિયાની પણ.
સ્ટાન્ડર્ડ ક્વોલિટી, સ્ટાન્ડર્ડ કંપનીની 3 રૂપિયાની બોલપેન પડે, અને એ પણ સ્ટાન્ડર્ડ કંપની, અને એ પણ મેન્યુફેક્ચરિંગ ડેટે નવી, 4/2025, એવું નહીં કે ચોથા મહિનાનું લેટેસ્ટ.
ઓકે, બરોબર છે. ઓકે ઓકે, 2025, એટલે બધું લેટેસ્ટ કલેક્શન છે.
જૂનો માલ કોઈ જ નહીં કે ભાઈ કોઈ જૂનો માલ હોય તો સુકાયેલું રહે કે એવું કોઈ ઇશ્યુ થાય, એવું કોઈ જ નહીં.
હા હા હા, ઓકે
આવી રીતના ક્વોન્ટિટીમાં પેન્સિલની બરણીઓ પણ આવે જે છોકરાઓને યુઝફુલ હોય છે.
ઓકે. I think કદાચ મારા ખ્યાલથી 100 પીસ આવતા હશે આમાં.
હા, આ 100 પીસ આવે જે તમે ક્વોન્ટિટીમાં પેલું મેં તમને કીધું 525 રૂપિયાનું લો.
ઓકે,
હવે છોકરું એવું છે, ઘણા છોકરાઓ હોય કે દરરોજ દરરોજ ખોવાઈ નાખે એવું લાગે, તો એ લોકોના કામની વસ્તુ છે જે ખાલી માત્ર 200 રૂપિયાની રેન્જમાં આવી જાય, એ પણ પાછી ડોમ્સ કંપનીની ક્વોલિટી આવી જાય, એટલે આમાં જોવું ના પડે.
હા હા હા, બરોબર. ઓકે, બરોબર છે. ને અત્યારે બર્થડે પાર્ટીમાં ઘણા લોકો નાના છોકરા તો રિટર્ન ગિફ્ટમાં પણ આપતા હોય છે.
રિટર્ન ગિફ્ટ મટીરિયલમાં આ રહ્યું બધું જ સામે, આ રિટર્ન ગિફ્ટ આર્ટિકલ મટીરિયલ બધું, આ બધું રિટર્ન ગિફ્ટ પ્રોડક્ટ.
ઓકે, એમાં પણ તમને બધા અલગ અલગ કલર ઓપ્શન તમને મળશે.
હા, બધા ઓપ્શન રિટર્ન ગિફ્ટમાં તો બહુ મોટી રેન્જ છે, એટલી મોટી રેન્જ છે કે તમે માંગો એટલું ઓછું પડે.
જો ઘણા બધા છે. ઓકે ઓકે
10 રૂપિયાથી ચાલુ કરીને 1000 રૂપિયા સુધીની રેન્જ આવે, આખી આખી કીટો આવે એની અલગ અલગ આવે.
ઓકે, બરોબર.
આવી રીતની પેન્સિલ્સ વગેરે, એટલે મતલબ આ બધી એન્ટિક પ્રોડક્ટો કહેવાય.
એન્ટિક પ્રોડક્ટ છે બધી, અલગ અલગ વસ્તુ.
હા, જે છોકરાઓને એટ્રેક્શન લાગે, એમ થાય છોકરાઓને જોઈને કે ભણવું, બીજું કશું નહીં.
હા,
સાથે સાથે અમુક કોલેજ સ્ટુડન્ટ હોય, જો આવી કીટો પણ છે આપણી પાસે,
ઓકે.
આવી છે આ કંપનીઓની
એટલે આમાં મારા ખ્યાલથી બધી વસ્તુ અંદર પેન્સિલ છે, આ તે કલર બધું આવી ગયું.
પેન્સિલ, રબર, ઇરેઝર, શાર્પનર, કલરની આખી સંપૂર્ણ કીટ આવી ગઈ આની અંદર.
ઓકે, તો આનું શું પ્રાઇસિંગ સર રહેવાનું છે આનું?
હવે જો ફોર એક્ઝામ્પલ આમાં છે ને કંપનીની એમઆરપી ઉપર ડાયરેક્ટ લેસ આવે.
ઓકે
આ 99 રૂપીસ છે, કંપનીની 100 રૂપીસ એમઆરપી, તો તમને લેસ કરીને સીધું 75 આસપાસ પડે ક્વોન્ટિટીમાં.
ઓકે, 75 આસપાસ. ઓહો, બરોબર છે. ઓકે
25% મિનિમમ લેસ ચાલુ થાય કંપનીઓમાં, કારણ કે મારી પાસે ડોમ્સ, કેમલ, ક્લાસમેટ, નવનીત, કાંગારૂ જેવી બ્રાન્ડેડ જેટલી કંપનીઓ છે, સ્ટેશનરીની 16 કંપનીઓની ડીલરશીપ છે, પોતાની ડીલરશીપ છે, એટલે ડાયરેક્ટ રેટ મિનિમમ 25% તો લેસ મળે જ દરેક પ્રોડક્ટમાં, એનાથી ઉપર પણ જાય.
ઓકે, હમ ઓકે, બરોબર. ઓકે ઓકે ઓકે, બરોબર.
હવે ઘણા કોલેજ સ્ટુડન્ટ છે તો એ માટેની આપણી ફાઇલ્સ જે આવે છે,
એટલે પ્રોજેક્ટ બનાવતા હોય, કોઈ ડોક્યુમેન્ટ બધું રાખવું હોય એના માટેની ફાઇલ.
ડોક્યુમેન્ટ ફાઇલ આવે, ડોક્યુમેન્ટેશન માટે એ લોકોને જે સર્ટિફિકેટને બધું મૂકવા માટેની જે ફાઇલ આવે,
ઓકે, હા હા, અને આમાં કેટલા પેજીસ આવતા હશે સર આમાં?
આમાં 10, 20, 30, 40 એ રીતે પ્રમાણે આવે. તમારે જેટલા જેટલા ફોલ્ડર્સ એડ કરવા છે.
ઓકે, અને આમાં બેઝિકની આપણે વાત કરીએ ને તો કેટલા રૂપિયાથી ફાઇલની ચાલુ થાય છે?
બેઝિકમાં બેઝિક તમે ચાલુ કરો આપણે ક્વોલિટી મુજબ તો 75 રૂપીસથી ચાલુ થાય.
ઓકે,
હા, અને આ જે મેં પ્રોડક્ટ બતાડી છે આનામાં રેન્જ ચાલુ થાય 125, 125 રૂપિયાથી ક્વોલિટી ચાલુ થાય.
75 રૂપીસથી. ઓકે, 125, 125 રૂપિયાથી. પછી આમાં કલર ઓપ્શન બી બીજા મળતા હશે?
હા, કલર ઓપ્શન મળે, પણ આ બધી કેવી છે, આ બધી એક્ઝિક્યુટિવ ફાઇલ્સ હોય એટલે આનામાં લિમિટેડ કલર ઓપ્શન આવે.
ઓકે ઓકે, બરોબર
ફંકી કલર્સ ને બધું આમાં રિક્વાયરમેન્ટ ના આવે આમાં.
બરોબર.
પછી આવા ફોલ્ડર ફાઇલ્સ પણ આવે તમારે રેગ્યુલરમાં વપરાય એવી. હાર્મોનિયમ બેગ ફાઇલ જે મોસ્ટલી વપરાય છે વિઝા, કોઈ પણ સ્ટુડન્ટ વિઝા એપ્લિકેશન માટે જાય વિઝા ઓફિસમાં, પાસપોર્ટ ઓફિસમાં, ત્યાં આગળ આ જ ચાલે.
ઓકે, હા હા,
તમે કોઈ પણ એ લોકો જેવા ડોક્યુમેન્ટ માગે એવા તરત જ આની અંદરથી ઝડપથી નીકળી જાય,
બધું એકદમ ઇઝીલી બધું મેન્ટેન બી થઈ શકે અને ઓકે
એકદમ ઇઝીલી મળે. હા, અને આ પણ એકદમ સસ્તા રેન્જમાં, એવું નહીં 335 રૂપિયા, 315 રૂપિયાની I think so MRP છે, આ પડે ખાલી 140 રૂપીસ.
okay, અચ્છા, 140. ભાઈ, આટલું બધું સસ્તું ક્યાં મળે? તમને ગાંધી રોડ પર, અને એમાં પણ તમને ભાઈના ત્યાં તમારે આવવાનું રહેશે. એનો જે ડિટેલમાં જે કોન્ટેક્ટ નંબર અને જે એડ્રેસ તમને સ્ક્રીન ઉપર દેખાતું હશે. તો તમારે સ્ટેશનરીની કંઈ પણ વસ્તુ તમારે લેવી હોય, સ્કૂલ હોય, કોલેજ રિલેટેડ બધી જ આઇટમ તમને આ જગ્યા પર તમને મળી જશે. એકવાર અચૂકથી તમે વિઝિટ કરજો.
ચિરાગભાઈ, જો આપણે આ બધી વસ્તુ જોઈ, હવે એના સિવાય બીજી બધી પ્રોડક્ટો પણ તમને બતાવી દઉં.
હા જી, ઓકે, બરોબર,
જેમ કે તેના પૂઠાના રોલ છે, આપણે જે વધારે ચાલે લેમિનેશન રોલ, કવરઅપવાળા, બરોબર.
હા, ઓકે,
આ આપણા પૂઠાના આપણા દેશી વાપરતા હતા એ, અને આ આવે આપણા પ્લાસ્ટિકના નવા પૂઠાના રોલ.
હા, બરોબર. એટલે આ વોટરપ્રૂફ રહેશે?
આ વોટરપ્રૂફ પૂરા, અને આમાં રેગ્યુલર પણ આવે છે અને આમાં કટિંગ કરેલા રેડીમેડ પણ આવે છે.
ઓકે, રેડીમેડ આવે.
હા, રેડીમેડ પણ આવે છે, કટિંગ કરેલા. આ આપણા રેગ્યુલર પૂઠાના રોલ થાય,
ઓકે, અને આમાં પૂઠામાં બેઝિક રેટની આપણે વાત કરીએ તો ક્યાંથી શરૂ?
મીટર ઉપર આવે. આ મીટર ઉપર આવે તમારે, આ સમજો ને ફોર એક્ઝામ્પલ 4 રૂપિયા મીટરથી ચાલુ થાય.
મીટર? ઓકે, 4 રૂપિયા મીટરથી ચાલુ થાય.
હા, 8 મીટર, 10 મીટર, 5 મીટરનો એ રીતે સ્લેબ આવે છે.
ઓકે ઓકે
4 રૂપિયા, 5 રૂપિયા, 6 રૂપિયા જેવી ક્વોલિટી જાઓ એ પ્રમાણે મીટરના રેટ્સ પ્લસ માઇનસ થતા રહે. પછી એના ઉપર લગાવવા માટેની આપણી આ સેલો ટેપ્સ છે, આ વાળી.
ઓકે, બરોબર છે. અને એમાં પણ બધી જ તમને રેન્જ જોવા મળશે, બધી રેન્જ.
હા, બધી રેન્જ આમાં પ્રોપર પૂરી મળી રહેશે આની અંદર.
ઓકે
આમાં સાઇઝ ઉપર આવે, half inch, 1 inch, 2 inch, 3 inch એવી રીતે બ્રાઉન, બ્લેક, રેડ બધી મળી રહે આની અંદર.
okay, બધી મળી રહે.
હા, અને આ બધે એકદમ નોમિનલ રેટમાં છે.
ઓકે,
આમાં બાંબુના ભાવ આવે આખા લગભગ 140 રૂપીસની આસપાસનો આખો બાંબુ આવી જાય, જેમાં 12 નંગ, 24 નંગ, 6 નંગ એવી રીતની રેન્જમાં આવી જશે તમારે, બરોબર છે.
હમ, ઓકે ઓકે, બરોબર છે.
પછી આપણે જે છોકરાઓને અત્યારના વેકેશનમાં અને સ્કૂલ ઓપન થયા પછી એ લોકોને સૌથી હાઈએસ્ટ ચાલતી આ મોલ્ડિંગ ક્લે છે.
હા હા, ક્લે, હા, એનાથી ઘણા રમતા પણ હોય છે રમવામાં.
ક્લે રમવા માટેની આપણે માટી, આપણે ચીનાઈ માટી કહીએ, આપણે સાદી માટી જે કહેવાય ને એ માટી, બરોબર.
ઓકે
અને આ કલરની રેન્જમાં આપણે કલરની રેન્જમાં તમને થોડું બતાવી દઉં.
ઓકે ઓકે,
એક તો એક ઓઇલ પેસ્ટલ છે, એમાં જે નાનો સેટ પણ આવે ઓઇલ પેસ્ટલનો.
બરોબર.
પછી એની અંદર નાના નાના જે રિટર્ન ગિફ્ટમાં સૌથી હાઈએસ્ટ જાય પ્લાસ્ટિક ક્રેયોન્સ, વેક્સ ક્રેયોન્સ, એ બધી વસ્તુ જે છે આ બધી પ્રોડક્ટ છે.
ઓકે, બરોબર છે. ઓકે,
હવે આ વસ્તુ જે છે આ તમને આખું પેકેટ તમને ખાલી પડે 75 રૂપિયામાં, 75 રૂપિયામાં 10 નંગ આવે છે.
75 રૂપિયામાં. ઓ ભાઈ વાહ, ભાઈ વાહ, આટલું સસ્તું ક્યાં મળે?
અને આ બી છે આખું સેટ, જે પ્લાસ્ટિક ક્રેયોન્સમાં જે આપણે વેક્સ ક્રેયોન્સમાં જે કહેવાય, 12 શેડના આખા આવે, ડબ્બીવાળા અને નાના, એટલે છોકરાઓને ખોવાવાની કે એનું કોઈ ટેન્શન ના પડે.
ઓકે, હાજી, ઓકે
12 શેડ આવે અને 20નું આખું પેકિંગ આવે, આખો સેટઅપ આવે છે આનો.
ઓકે. અને શું રેટ રહેવાનો સર આનો?
આ ખાલી 16 રૂપિયાનું પડે, 16 રૂપિયાનું પડે ખાલી.
આ 16 રૂપિયાનો. વાહ ભાઈ વાહ.
અને જો તમારે આવી રીતે સિંગલ સિંગલમાં ના જવું હોય તો એની આખી કીટો પણ આવે છે આવી રીતની અલગ અલગ, જે આપણે મેં પહેલાં તમને બતાડી એવી કીટો પણ આવે.
હાજી, બરોબર. એટલે આખી કીટ જોઈએ તો એ પણ મળે અને આવી નાની સાઈઝનું જોઈએ તો એ પણ મળે, બધા જ ઓપ્શન મળી જવાના.
હા, બધા ઓપ્શન. કીટમાં મારી પાસે 1000થી 2000 રૂપિયા સુધીની કીટો છે, જે છોકરાઓને તેને કેલિગ્રાફીમાં ને આર્ટિસ્ટ ડિવિઝનવાળા જે હોય એના માટેની પણ મોટી રેન્જ છે.
ઓકે, બરોબર છે. હાજી,
એક્રેલિક કલર, ઓઇલ કલર. આ છે એક બ્રશ પેન, જે છોકરાઓને કેલિગ્રાફીમાં અને કલરિંગ માટે વપરાય છે.
ઓકે ઓકે, બ્રશ પેન છે, બરોબર છે.
તમારે આ વપરાય જે છે એ એક્રેલિક કલર. મેં તમને આર્ટિસ્ટ ડિવિઝનની જે વાત કરીને આપણે, હા, એમાં એક્રેલિક ટ્યુબ કલર, આ ટ્યુબવાળા આવે જે છોકરાઓમાં વપરાય છે.
ઓકે, એક્રેલિક કલર. હાજી, ઓકે, બરોબર છે.
આના બધા શેડ આવે, આમાં બધી કંપનીઓ આવે, આના બ્રશ આવે, આના લિક્વિડ આવે, આનું બધું થિનર ને બાઇન્ડર ને એ બધી વસ્તુ, એ બધી જ પ્રોડક્ટ આપણી પાસે અવેલેબલ છે.
બધા શેડ આવશે. ઓકે, બરોબર છે. ઓકે, પછી આ મને કંઈક ટેલિફોન જેવું કંઈક દેખાઈ રહ્યું છે, તો આ ટેલિફોન છે શું છે?
ચિરાગભાઈ, ટેલિફોન નથી, આ એક ટેબ્લેટ જેવું દેખાતું પાઉચ છે, જેમાં ઉપર અહીંયા કેલ્ક્યુલેટર છે, અને એ પણ એવું એમને એમ ડમી કેલ્ક્યુલેટર નહીં, વર્કિંગ કેલ્ક્યુલેટર, ચાલુ ઓફ ઓન ઓફ બધું થાય, અને એમાં અંદર પણ આખું ફ્લિપ સાથે છે.
અચ્છા, પાઉચ છે. ઓહો, બરોબર. અચ્છા, ઓહો હો, બરોબર. એટલે આમ અચ્છા, એટલે જોવાથી એવું નથી કે ભાઈ સો પીસ માટે આપ્યું છે, વર્કિંગ કન્ડિશનમાં આવે છે,
હા, વર્કિંગ કન્ડિશનમાં, અને એમાંય પાછા સેલ બદલી શકાય એવી રીતનું.
ચેન્જ કરી શકાય.
હા, અને એમાંય આખી રેન્જ આવે.
અચ્છા,
આમાં તમારે કેલ્ક્યુલેટર વગરનું કે એવી રીતનું જવું હોય તો પણ છે, સાદું પણ મળે, સિમ્પલ પણ મળે, એવી રીતનું પણ છે.
સાદું પણ મળશે ને આ પ્રમાણે?
અને આપણે જેમ અમે તમને આ બતાડ્યું, એની પહેલાં મેં તમને જેમ એક્રેલિક કલરમાં પણ એવી રીતે સાદા આવે છે, સ્ટુડન્ટ હજી સ્ટાર્ટિંગ રેન્જ કરી રહ્યો છે તો એના માટેના ડબ્બીવાળા આવે સાદા, આવા નાના નાના એક્રેલિક કલર્સ આવે, જે અત્યારના સૌથી હાઈએસ્ટ બધી જગ્યાએ ઓલ સરફેસમાં વપરાય, અને ઓલ સરફેસ કલર્સ કહેવાય અમારી ભાષામાં, કે બધી જગ્યાએ વપરાય તમારે બધી જગ્યાએ.
ઓકે ઓકે ઓકે. ડબ્બીવાળા કલર. ઓકે ઓકે, બરોબર.
એટલે તમારે એક્રેલિક કલર ઉપર, એટલે તમારે કુંડા હોય કે પ્લાસ્ટિક હોય, ગ્લાસ હોય કે ગમે તે હોય, એના ઉપર બધે તમારે આ વપરાય.
ઓકે, બરોબર છે.
આ તમારે ફર્સ્ટ ક્લાસ રીતે વસ્તુ ચાલે.
અને આ પ્રમાણની તમને ડાયરીના ઓપ્શન પણ તમને મળી જશે, જેમાં અલગ અલગ કોર્પોરેટ ગિફ્ટિંગ માટેની.
હા, આ કોર્પોરેટ ગિફ્ટિંગ માટેની અથવા તો એના કસ્ટમાઇઝેશન માટેની, અને એની ઉપરની જે નામ થાય એનું કોઈ પાર્ટીનું કસ્ટમાઇઝેશન, અત્યારે આપણે જાન્યુઆરી ડિસેમ્બર ડાયરીઓ આપણે જે આપતા હોઈએ છીએ એનું પણ બહુ મોટું કામકાજ છે આપણી પાસે.
ઓકે ઓકે ઓકે, હાજી, ઓકે ઓકે, બરોબર છે.
એટલે ઇન શોર્ટ આપણી સ્ટેશનરી એક એવી છે આખા અમદાવાદમાં કે જેમાં એક જ સ્ટેશનરીને બધું જ સોલ્યુશન.
હાજી, ઓકે. ટૂંકમાં વાત કહું ને તો સ્ટેશનરીનું A to Z solution અહીંયા તમને મળી જવાનું છે. ઓકે
તમે સ્કૂલ ચલાવતા હો, તમે ખાલી ગાદી પર બેસીને સ્કૂલ ચલાવો, બાકી બધું જ અંદરનું કામકાજ અમને સોંપી કાઢો.
ઓકે
અમે એના કોન્ટ્રાક્ટ્સ પણ લઈએ છીએ, એ પણ થઈ જાય.
ઓકે
ઓફિસ સ્ટેશનરીમાં પણ તમારે ઓફિસમાં પણ તમારે ઓફિસ ચલાવો, એની અંદરની જેટલી પણ કોન્ટેક્ટ છે બધું જ અમારી પાસે છે.
ઓકે, બરોબર. ઓકે, તો આપણે
મૂળ કોન્ટેક્ટ્સ પણ છે, અને એવું નહીં કે ખાલી કોન્ટેક્ટ્સ લઈને બેઠા છે.
Okay,
Product, quality and rate, ત્રણેય વસ્તુ આપણે સરખી રીતે વ્યવસ્થિત પાર્ટીઓને પ્રોવાઈડ કરીએ છીએ.
okay, બરોબર બરોબર, હાજી, બરોબર.
આટલા વર્ષોનો એક્સપિરિયન્સ છે તો કેમ ના બોલો? હું અત્યારના 25 વર્ષનો છું, તો માર્કેટમાં આવે મને 10 વર્ષ થઈ ગયા, પણ 10 વર્ષનો મને એક્સપિરિયન્સ છે એ મુજબ હું પણ પ્રોવાઈડ કરીશ પાર્ટી શું લેવાય શું નહીં, એમને એમ સજેશન પણ આપીશું.
અચ્છા, બરોબર છે. ઓકે.
અને અમુક પ્રોડક્ટ એવી છે કે જે અમારી પાસે ના હોય, અમે સાચા કોન્ટેક્ટ કરી આપીએ. અમુક વાર શું થાય, પાર્ટીઓ પૈસાને ભૂલમાં ભૂલમાં ક્યાંક ગમે ત્યારે થાય, તો આપણે કોન્ટેક્ટ પણ કરીએ.
ઓકે ઓકે, બરોબર છે. તો આપણા જતા જતા આપણા જે દર્શક મિત્રો છે એને પ્રોપર આ જગ્યાનું એડ્રેસ અને આપણો કોન્ટેક્ટ નંબર છે એ શેર કરી દો, જેથી કરીને કોઈને લેવા વસ્તુ આવી હોય તો ક્યાં આવી શકે? અહીંયા આવી શકે.
જો આપણું કોન્ટેક્ટ ડિટેલ એક અહીંયા આગળ તમને અંદર આપી લીધું હશે, છતાં પણ હું તમને મૌખિક બોલી જાઉં છું. Gandhi Road, Fernandize Bridge, અથવા તો ગૂગલ ઉપર ખાલી સર્ચ મારશો AB SHAH Khambhatwala, તો નીચે તરત જ આપણું ગૂગલ લોકેશન, આપણી વેબસાઇટ બધું જ તમને મળી જશે.
okay
citywallastationery.com કરીને આપણી પોતાની વેબસાઇટ છે, એમાં એબાઉટ અસ સર્ચ કરશો એટલે AB SHAH Khambhatwala લખાયેલું આવશે. અને છતાં પણ મારો કોન્ટેક્ટ ડિટેલ તમને મારો પર્સનલ આપી દઉં છું, જે વોટ્સઅપ બિઝનેસ છે, 8347975295, 8347975295, આ મારો વોટ્સઅપ નંબર છે. એના ઉપર પણ તમે ડિટેલ નાખી શકો છો. તમારે ક્યારે પણ અમદાવાદમાં નહીં, ઓલ ઓવર ગુજરાતમાં ક્યાંય પણ બેઠા હો, તમારે કોઈ પણ પ્રોડક્ટ જોઈતી હોય ક્યારે પણ મને બે ઝીઝક પૂછી શકો છો.
ઓકે
મારી પાસે નહીં હોય તો હું તમને સાચા જગ્યા બતાડીશ, અને મારી પાસે હશે તમને ત્યાં આગળ બેઠા આ ભાવે અને એકદમ રિઝનેબલ, તમને સંતોષકારક રીતે, તમને ત્યાં આગળ સેટિસ્ફાઈડ રીતે તમને પ્રોવાઈડ કરવામાં આવશે.
ઓકે ઓકે, તો હવે સ્કૂલ અને કોલેજના ગણતરીના દિવસો બાકી છે ઓપન થવાના. સ્ટેશનરીની A to Z item તમને આ જગ્યા પર તમને મળી જવાની છે, તો અચૂકથી તમે વિઝિટ કરજો. બાકી વિડીયોને આગળ જરૂરિયાતવાળા લોકો, તમામ આપણા ભાઈઓ બહેનો સાથે આ વિડીયોને જરૂરથી શેર કરવાનું ભૂલતા નહીં. નવા વિડીયોમાં નવી માહિતી સાથે મળીએ છીએ, ત્યાં સુધી વિડીયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.